હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે સુરતી લોચો બનાવીશું ઇન્સ્ટન્ટ, કે જે આપણે એક દિવસમાં જ બની જાય. તો આ રીતે આપણે એને ત્રણથી ચાર કલાક માટે દાળ પલાળી દઈશું. તો આ રીતે જુઓ કે ધોઈ અને આપણે સાફ કરી અને પલાળી દીધી છે. તો આ રીતે ઢાંકી અને મૂકી દેવાની છે. ત્યાર પછી આપણે દાળ પલળી જાય એટલે આપણે એને મિક્સરમાં ક્રશ કરવાની છે. તો જુઓ, આ રીતે આપણે દાણો બધો જ ફૂલી ગયો છે અને બિલકુલ આપણે પલળ્યો નથી એવું નથી થયું. તો આપણે આ રીતે બધો જ દાણો પલળી જાય એટલે આપણે મિક્સર જારમાં નાખી અને આપણે એને પીસી લેવાનું છે. તો આમાં બિલકુલ આપણે આથો લાવવાની કે કંઈ જરૂર નથી. તો એકદમ આથા વગર અને Instant Lochho આપણે આજે બનાવીશું. તો આ રીતે આપણે દાળ નાખી અને એમાં બે ચમચી ખાટું દહીં નાખવાનું છે. જો થોડું ખાટું હશે તો લોચો થોડો ટેસ્ટી થશે. તો આ રીતે દહીં નાખી અને થોડું એમાં પાણી ઉમેરીશું. ત્યાર પછી આપણે ઢક્કણ બંધ કરી અને ક્રશ કરી લઈશું. તો જુઓ, આ રીતે આપણે દરદરું ક્રશ કરેલું છે. એકદમ ઝીણું નથી પીસવાનું, થોડું આપણે દરદરું રાખીશું. તો હવે આપણે એને સાઈડમાં એક તપેલીમાં કાઢતા જઈશું. તો જુઓ, આ રીતે આપણે ઘાટું રાખેલું છે. પછી આપણે એમાં થોડું પાણી નાખી અને આપણે વીછળી અને પાણી કાઢી લઈશું. તો આ રીતે આપણે જે બાકીની હજી બચેલી દાળ છે એ પણ આપણે એમાં ક્રશ કરી અને બધું જ રેડી કરી લેવાનું છે. તો જુઓ, અહીંયા સરસ એવું આપણું ક્રશ થઈ ગયું છે અને હવે આપણે એને ઢાંકી અને આપણે એને થોડીવાર પંદરથી વીસ મિનિટ માટે મૂકી દેવાનું છે. વધારે નથી મૂકવાનું આપણે. તો અહીંયા જુઓ કે પંદરથી વીસ મિનિટ આપણે થઈ ગઈ છે અને હવે આપણે એમાં થોડા મસાલા પણ કરવાના છે. તો આ રીતે આપણે Instant Lochho બનાવવા માટે તાત્કાલિક જ આપણે એક જ દિવસમાં બની જાય છે, એને અગાઉ પલાળવાની કે કંઈ ઝંઝટ નથી રહેતી. તો હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. જો તમને જેટલું ખારાશ ભાવતી હોય એટલું તમે નાખી શકો છો અને લોચાના મસાલામાં પણ મીઠું આવે છે એટલે થોડું ધ્યાન રાખી અને નાખવું. ત્યાર પછી આપણે આદુ મરચીની પેસ્ટ નાખીશું અને ચપટી હળદર અને થોડી આપણે હિંગ અને ત્યાર પછી આપણે થોડા સોડા નાખીશું. સોડા એકદમ ઓછા નાખવાના છે. આપણે એક ખાલી ચણાના દાણા જેટલા જ લેવાના છે, જો આટલા, બરાબર છે. અને આટલા સોડા નાખી અને આપણે એને હલાવી લઈશું. તો આ રીતે બનાવી પેસ્ટ અને બેટર તૈયાર કરવાનું છે. અને હવે એમાં બે ચમચી જેટલું તેલ નાખીશું અને ત્યાર પછી આપણે એને એક જ ડાયરેક્શનમાં હલાવી અને તૈયાર કરી લઈશું બેટર. તો જુઓ, આપણું ખાટું દહીં હતું એટલે સરસ એવું ફૂલવા લાગ્યું છે અને આપણે સોડા પણ બિલકુલ ઓછા માત્રામાં નાખ્યા છે, વધારે નથી નાખ્યા.
તો અહીંયા જુઓ, આપણે હળદર નાખી છે એટલે કલર આખો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે થાળીને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને અહીંયા મેં એક કાથરોટ લીધી છે અને કાથરોટની અંદર આપણે કાઠો મૂક્યો છે. તો આ રીતે આપણે અહીંયા લોચો સ્ટીમ કરીશું. કોઈ ઢોકળિયા કુકરની કે કંઈ જ જરૂર નથી. આ રીતે આપણે એકદમ ઇઝી જે ઘરમાં આપણી છે એ જ વસ્તુથી આપણે સ્ટીમ કરી શકીએ છીએ. કંઈ જ વસ્તુ ગોતવાની પણ ઝંઝટ નથી રહેતી. અને જો હા કે એકદમ ઢીલો લોચો રાખવો હોય તો થોડુંક ઢીલું બેટર રાખવું. અહીંયા મીડિયમ તરત જ ખાવો છે એટલે ગરમા ગરમ, તો આ રીતે આપણે બેટર રાખેલું છે. તો હવે સરસ એવું આપણે જો એક સરખું કરી અને આપણે હવે સ્ટીમ કરવા માટે ઢાંકી દીધું છે. તો હવે આપણે આને સાતથી આઠ મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. તો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને સરસ એવું આ સ્ટીમ પણ થઈ ગયું છે. જુઓ કે લોચો આપણો ચડી ગયો છે. હવે આ રીતે ચપ્પુની મદદથી આ રીતે તમે જોઈશો તો જરાય પણ ચોંટતું નથી. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી અને લોચો આપણો તૈયાર કરી લઈશું. તો આ લોચો બનાવતા જરાય વાર નથી લાગતી. અને હવે આમાં આપણે સિંગ તેલ નાખવાનું છે. તો તમે બહારથી લાવતા જ હશો, ખ્યાલ હશે કે સિંગ તેલવાળો લોચો કેટલો મોંઘો આવે છે. તો એકદમ ઓછા ખર્ચમાં અને ઝડપથી બનાવી શકો છો. તો આ રીતે હવે એમાં ઉપરથી લોચાનો મસાલો અને સિંગ તેલ નાખી અને આ રીતે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી આપણે જુઓ કે લોચો એકદમ ફાઇન આપણો બની અને તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે આપણે લોચો બનાવી અને આપણે સર્વ કરીશું. તો જો તમારે આનાથી ઢીલો રાખવો હોય તો બેટર થોડું ઢીલું રાખવાનું છે, બીજું કંઈ જ કરવાની જરૂર નથી. જો ઘણાને ઢીલો ભાવતો હોય અને ઘણાને આ રીતે થોડો દરદરો કડક જેવો હોય, થોડો એ રીતે ભાવતો હોય. તો અહીંયા આપણો લોચો બની અને તૈયાર છે. હવે એમાં આપણે શીંગ તેલ નાખીશું અને ત્યાર પછી આપણે એમાં લોચાનો મસાલો થોડોક વધારે નાખીશું, એટલે આપણો ટેસ્ટી ટેસ્ટી લોચો તૈયાર. અને થોડી ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે એમાં ઉપરથી લોચાનો મસાલો નાખીશું. જો તમને વધારે તીખો ભાવતો હોય તો તમે એમાં થોડું લાલ મરચું પણ નાખી શકો છો, પણ આપણે અહીંયા પહેલેથી જ આદુ મરચી નાખેલા છે એટલે ટેસ્ટફુલ અને તીખો સરસ એવો ખાટો મીઠો અને ટેસ્ટી બની અને તૈયાર છે. તો તમને અમારા આ લોચાની રેસીપી કેવી લાગી એ એકવાર જરૂરથી જણાવજો. તો ઉપરથી સેવ પણ આપણે નાખીશું. તો આ લોચો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને અમારો આ Instant Lochho કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.